નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? આજે તમને એવું દેખાડવાના છે, તો બ્લોગમાં બન્યા રહીજો, લાસ્ટ સુધી બ્લોગમાં બન્યા રહીજો, બન્યા રહીજો તો મજા આવવાની છે.
તો મજા આવવાની છે, એટલો વરસાદ છે, એટલો.
એટલો વરસાદ છે, વરસાદ છે, ભયંકર વરસાદ છે આ ખોલકી ગામમાં. તો તમને દેખાડવાના છે, વરસાદ બહુ પડે છે. ને આ બ્લોગમાં તમે નવા હોય તો ચેનલને લાઈક કરી દીજો ઓર આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો અને વિડીયો આખો જોજો તો મજા આવવાની છે. અને આજે છે તારીખ બાવીસ, સાતમો મહિનો બે હજાર ચોવીસના રોજ એટલો વરસાદ ખોલકીમાં પડે છે, એની પણ તમે વાત જ જવા દીજો. તો આ બ્લોકમાં છે તમને દેખાડવાના છે કે કેટલો બધો વરસાદ પડે છે અને શું છે. તો વિડીયો લાસ્ટ સુધી જોઈ લીજો, મજા આવવાની છે દોસ્તો. નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં તો છો ને? તો મિત્રો આજે અમે છે ને આ બ્લોકમાં તમને દેખાડવાના છે કે વરસાદ કેવી રીતે પડે છે. બહુ અતિશય અતિશય ભારી વરસાદ છે. ખોલકી ગામ, તાલુકો ઉપલેટા છે અને આજે તારીખ બાવીસ, સાતમો મહિનો બે હજાર ચોવીસ ના રોજ એટલો વરસાદ પડે છે દોસ્તો. તો તમને દેખાડવાના છે, તમે જોઈ શકો છો. તો આ વિડીયામાં, આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરી લીજો અને દોસ્તોમાં શેર પણ કરી દીજો. અને આ બ્લોગ લાસ્ટ સુધી જોજો, તમને મજા આવવાની છે દોસ્તો. તો આપણે છે ને તમને દેખાડવાના છે કે પવન કેટલો છે, કેટલો વરસાદ છે, તો તમે જોઈ શકો આ બ્લોકમાં. તો નાનો એવો બ્લોક છે, બહુ મોટો નથી, પણ દોસ્તો દોસ્તોમાં શેર કરજો. અને આ તમે આ વિડીયો એને ફેસબુક ઉપર જોતા હોય તો ફેસબુકને છે ને ફોલો કરી લીજો અને ચેનલ ઉપર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો. તો બ્લોગ એવો મસ્ત બનવાનો છે, તમે લાસ્ટ સુધી વિડીયો જોઈ લીજો દોસ્તો. બીજા વિડીયોમાં આપણે મળવાના
I look at you and it's easy to see. You are that someone I've been trying to meet. I got your number, won't you pick up the phone? Don't leave me hanging on the dial tone.
એને કંઈક નવું લાવવાની કોશિશ કરવી છે. આવા બ્લોગ બ્લોગ તમને જોવા મળ્યા રાખશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો, લાઈક કરજો, શેર કરજો.
Never thinking you will be my number one. Nervous when I speak, so I trip on my tongue.
નમસ્કાર મિત્રો, તો મિત્રો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરી દીજો, દોસ્તોમાં શેર કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. અને આપણે અમિત ચેનલ વિશે બોલે છે.
તો દોસ્તો, આ છે ને વરસાદનો બ્લોગ છે, તો બ્લોગ માટે સબસ્ક્રાઈબ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરજો, પછી શેર દોસ્તોમાં શેર કરજો કે કોલકી ગામમાં વરસાદ વધારે પડ્યો છે.